પૂર્વ કચ્છના ગાંધીધામમાંથી ફરી એકવાર મોટી માત્રામાં ડ્રગ્સ હાલતમાં મળી છે ગાંધીધામના ખારી રોવર પાસેથી બિનવારસી હાલતમાં અંદાજે એકસો વીસ છે મળી આવેલ ડ્રગ્સ કોકેન ડ્રગ્સ કોકે છે સામે આવ્યું છે તો પૂર્વ કચ્છ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અગાઉ પણ ગાંધીધામના ખારી રોડ પાસેથી બિનવારસી હાલતમાં મોટી માત્રામાં ડ્રગ્સ ઝડપાયું હતું હાલ એફએસએલ ની ટીમ દ્વારા તપાસ ચાલી રહી છે રાત્રિમાં ગાંધીધામ બી ડિવિઝન પોલીસને એક બાતમી મળેલ હતી જેમાં ખાડી રોડ વિસ્તારમાં જ્યાં નું વિસ્તાર છે ત્યાં જે છે એ અમુક જે એક બેગ્સ હતા એ શંકાસ્પદ હતા એ પોલીસને જે બાતમી મળી જેના આધારે પોલીસ દ્વારા તેની તપાસ શરૂ કરવામાં આવી અને ત્યાં અનક્લેમ જે છે ડ્રગ્સના પેકેટ મળવામાં આવેલ જે પ્રાથમિક રીતે જે છે કોકેન જાણવા મળેલ છે અને એ જે વિસ્તારમાંથી મળેલા છે એમાં અગાઉમાં પણ પોલીસ દ્વારા એક રિકવરી થયેલી છે જેમાં લગભગ બયાસી જેટલા પેકેટ હતા જેમની જે તે વખતની ઇન્ટરનેશનલ વેલ્યુ આઠસો વીસ કરોડ જેટલી હતી અને અત્યારે જે દસ પેકેટ મળ્યા છે જેનું અરાઉન્ડ બાર કિલો જેટલું વેટ છે અને એકસો વીસ કરોડ જેટલી એમની આંતરરાષ્ટ્રીય માર્કેટમાં કિંમત છે જે બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા ડ્રગ્સનો જે જથ્થો પકડવામાં આવ્યો છે એમની અત્યારે તપાસ ચાલુ કરવામાં આવી છે અને એમાં અલગ અલગ જે એંગલ્સ છે એના એંગલ ઉપર પોલીસ દ્વારા તપાસ ચાલુ છે આ જે જગ્યાએથી મળ્યો છે એમના આજુબાજુ વિસ્તારથી જે આગો પણ મળ્યો હતો એટલે પોલીસ દ્વારા ત્યાં બાતમીદારોનું પણ નેટવર્ક ઉભો કરવામાં આવ્યો છે અને ત્યાં સતત પેટ્રોલિંગ પણ રહે છે અને ત્યાં વોચ પણ રહેતી હોય એના જ આધારે પોલીસ દ્વારા અત્યારે આ જે સફળતા પોલીસને મળી છે જેમાં બાતમીદાર દ્વારા પોલીસને જે એમાં બાતમી મળી હતી જેના આધારે પોલીસને આ નું જથ્થો પકડવામાં આવ્યો છે જે આ કોકેનનું છે એમાં નો ડાઉટ એનું એક રેયર સીઝર હોય છે એ પ્રમાણે આ સીઝર પણ થયું છે અને એનું ઓવરઓલ જે જગ્યા થી એમનું આવવાનું હતું કોને સપ્લાય થવાનું હતું એ અલગ અલગ એંગલમાં અત્યારે તપાસ ચાલુ છે